મહિલાએ રાત્રિના સમયે પાણીપુરીની પૂરી બનાવી દર મહિને રૂપિયા બાર હજારથી પંદર હજાર સુધીની આવક મેળવે છે. ગુજરાતના amreli જિલ્લાના khambha તાલુકાના સમઢિયાળા ગામે રહેતી ચાર મહિલાઓએ આત્મનિર્ભર બનવા માટે અનોખો ઉપક્રમ હાથ ધર્યો છે. ઘરકામ અને ખેતી જેવા દૈનિક જવાબદારીઓ નિભાવ્યા બાદ આ બહેનો રાત્રિના સમયે પાણીપુરીની પૂરી બનાવવાનું કાર્ય કરે છે. તેમના આ પ્રયાસને આજે સફળતા મળી રહી છે. તેઓ દર મહિને રૂપિયા બાર હજારથી પંદર હજાર સુધીની આવક મેળવી રહ્યા છે. વર્ષાબેન ઈશ્વરભાઈ રૂપારેલિયા, જેમણે ધોરણ દસ સુધી અભ્યાસ કર્યો છે, તેમણે જણાવ્યું કે તેઓ સમઢિયાળા ગામે રહે છે અને ખેતી તેમજ ઘરકામ બાદ રાત્રિના સમયમાં ત્રણ અન્ય બહેનો સાથે મળી પાણીપુરી બનાવે છે.
હું એસબીઆઈ આરસેટી જે Rural Self Employment Training Institute છે, એ ઇન્સ્ટિટ્યૂટમાં મને અત્યારે ટ્રેનર તરીકે મારું સિલેક્શન થયેલું છે કે ફ્રૂટ પ્રોસેસિંગમાં, કે ફ્રૂટ પ્રોસેસિંગની અંદર જે ફાસ્ટ ફૂડમાં આવતું હોય તેમજ ફળ ને શાકભાજીનું પરિરક્ષણમાંથી. અત્યારે મેં આ સમઢિયાળા ગામની અંદર જે બહેનોને દસ દિવસની ટ્રેનિંગ આપી, એમાં પાણીપુરી બનાવતા શીખવાડ્યું, ખાખરા બનાવતા શીખવાડ્યું. પણ આ બહેનોને જે પાણીપુરીમાં એટલો રસ આવ્યો છે અને અત્યારે એ લોકો સારામાં સારી ઇન્કમ મેળવે છે અને એમની પાણીપુરી પણ સારા સારા ગામડામાં અને મોટી સિટીમાં પણ જાય છે.
અને અમે ચાર બહેનો થઈને આ પાણીપુરી બનાવવાનો વ્યવસાય શરૂ કર્યો છે. અમને એવું થયું કે અમારા ગામમાં આ પૂરી મળતી નથી અને બધાને ભાવતી વસ્તુ છે, એટલે અમે આ શરૂઆત કરીએ. પણ એના માટે અમને amreli એસબીઆઈ આરસેટી તરફથી ટ્રેનિંગ મળી અને તરુણાબેન દ્વારા અમને આ શીખવાડવામાં આવ્યું છે. એમણે દસ દિવસની સરસ ટ્રેનિંગ આપી. પછી અમે ધીમે ધીમે હાથથી આ બધું બનાવવાનું શરૂ કર્યું. પછી અમને એક એફ ડબલ્યુ ડબલ્યુ બી સંસ્થા એ મદદ કરી અને અમે થોડા મશીનો વસાવ્યા છે. અમે છેલ્લા ત્રણ મહિના ત્રણ ચાર મહિનાથી આ વ્યવસાય શરૂ કર્યો છે. અમે અમારા ગામથી શરૂઆત કરી હતી. પહેલાં સો પેકેટ અમારા ગામમાં જાય, પછી અમે આસપાસના ગામમાં પૂરી વેચવાની શરૂ કરી છે. અત્યારે અમે સુરત, અમદાવાદ અને આસપાસના ગામમાં ધીમે ધીમે પૂરી મોકલવાનું શરૂ કર્યું છે, પણ બધાનો રિસ્પોન્સ સારો છે, એટલે હજી પણ અમે આ વ્યવસાય આગળ વધારવા માંગીએ છીએ. હજી અમારે ઘણી બધી જરૂર છે, પણ આમને આમ અમે મહેનત કરી અને આ વ્યવસાયને સારી આગળ લઈ જવા માટે પ્રયત્ન કરશું. અત્યારે અમે મહિને દસથી બાર હજાર રૂપિયા કમાઈએ છીએ, જે ચાર બન બહેનો વચ્ચે અમે શરૂઆત કરી છે. પણ હજી મશીનરી અને સારામાં સારી પ્રોડક્ટ બને એના માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું.